Audio Jungle. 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 Audio Jungle.
અમે અહીં અંડર અંડર સેવન્ટીન કબડ્ડી રમવા આવ્યા હતા. એમ બધા ખૂબ જ વિદ્યાર્થીઓ હતા. તો અમે પહેલાં એસબી સામે રમ્યા હતા, ત્યારે સેમિફાઇનલમાં પરાજય મેળવ્યો હતો. પછી ફાઇનલમાં રમ્યા હતા ત્યારે અમે જીત મેળવી હતી. અને એક મહિના પહેલાં અમે પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને પંકજ સર અમને પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા. સારું પ્રદર્શન કર્યું હતું.
અડસઠમી આયોજિત શાળાકીય સ્પર્ધા, એમાં વોલીબોલ, કબડ્ડી, ખોખો. અમે કબડ્ડીની અંદર under fourteen, under seventeen, under nineteen શાળાકીય સ્પર્ધા આયોજિત છોટાઉદેપુર સ્તર એસબી સોલંકી વિદ્યામંદિર નસવાડી. મારું નામ વસાવી વિજય. હું હેન્ડબોલ ટ્રેનર તરીકે અહીંયા ફરજ બજાવું છું.
રમતમાં અડસઠમી રમતમાં નસવાડી મુકામે તાલુકા કક્ષાએ અમારે શ્રી જેટી પટેલ સાર્વજનિક વિદ્યાલય તણખલાના ત્રણ ટીમો લઈને અમે આવ્યા હતા. એમાં અમારી કબડ્ડીમાં અંડર સેવન્ટીન ટીમ એ ફાઇનલ વિજેતા બની છે, અંડર નાઇન્ટીન એ સેમિફાઇનલમાં હતી અને ફોર્ટીન પણ સેમિફાઇનલની અંદર પરાજય થઈ છે, એટલે બીજા રનઅપમાં મેળવે છે. અને સારું એવું પ્રદર્શન કરી અને અમારી શાળાનું નામ વિદ્યાર્થીઓ દ્વારા સારું રોશન કરવામાં આવ્યું અને તાલુકા કક્ષાએ ખેલદિલીપૂર્વકની ભાવનાથી એક સરસ એવી રમતનું એ રમત બતાવી અને કૌશલ્ય જે નવા નવા પણ અહીંયા રમતના ગ્રાઉન્ડ પર બીજા ખેલાડીઓ પર, હરીફ ખેલાડીઓ પાસેથી પણ શીખી અને અમે આગળ જિલ્લા કક્ષાએ પણ અમારી શાળાનું નામ સારું રોશન કરીશું એવું હું જેટી પટેલ સાર્વજનિક વિદ્યાલય પીટી ટીચર તરીકે પીએન નીનામા આશ્વાસન આપું છું.